તાલુકો ગઢડા જિલ્લો બોટાદ વાળા રૂબરૂ ફરિયાદ આપેલી છે તેના ભાઈ દિલીપસિંહ આ કામે આરોપી હાર્દિક મહિડા રે મેટોડા અને કેતન ઉત્પી બીટુ બગડા રે દેવગામ વાળાએ હત્યા કરેલી હોય અને આ કામે એ અનુસંધાને તાત્કાલિક મેટોડા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ એકસો ત્રણ એક ચોપન જીપીએફ કલમ એકસો પાંત્રીસ શર્મા ચલાવી રહ્યા છે અને આ બંને નાસ્તા ફરતા આરોપીઓને પકડી લેવા માટે થઈને અમારા આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ તેમજ એસપી શ્રી હિમકરસિંહ સાહેબ રાજકોટ ગ્રામ્ય નાઓના સૂચના અન્વયે એલસીબી પીએ વીવી ઓડેદ્ર તથા એલસીબી ટીમ તેમજ અમારા પીઆઈ શર્મા સાહેબ મેટોડા તથા તેની ટીમ આ બંને આરોપીઓની શોધખોળ હોય એ દરમિયાન હકીકત આધારે હાર્દિક ઉર્ફે હાર્દિક મૈડા રે મેટોડા અને કેતન ઉર્ફ બીટુને ધરપકડ કરી લેવામાં આવી છે આ બનાવ બનવાનું કારણ એવું છે કે હાર્દિકની પત્નીને આ મરણ જનાર દિલીપસિંહે ઉપાડી જવાની ધમકી આપેલી હોય અને તેની છેડતી કરેલી હોય જે અનુસંધાને આ હાર્દિકે આ દિલીપસિંહને ગળા ઉપર છરી વડે હત્યા કરવામાં આવેલી છે અને તેની મદદમાં કેતન બગડા મદદ કરેલી હોય આ બંને આરોપીઓને અટક કરવામાં આવેલા છે આ બંને આરોપીઓ કોઈ ગુનામાં સંડોવાયેલ છે કે કેમ અને તેને કેવી રીતે હત્યા કરી અને આની પાછળ કોણ કોણ છું તેની તપાસ મેટ્રોના પીએ શર્મા ચલાવી રહ્યા છે